mahesana જિલ્લામાં medicle સંસ્થાઓને ક્લિનિક એસ્ટાબ્લિઝ એક્ટના registration માં રસ નથી તેમ લાગી રહ્યું છે. નાના દવાખાનાથી લઈને મલ્ટી સ્પેશિયાલિસ્ટ મોટી હોસ્પિટલ સુધી ક્લિનિકલ એસ્ટાબ્લિઝ એક્ટનો કાયદો લાગુ કરવામાં આવ્યો છે. ક્લિનિકલ એસ્ટાબ્લિઝ એક્ટ અંતર્ગત તમામ તબીબ સંસ્થાઓએ નોંધણી કરાવવી ફરજિયાત છે. mahesana જિલ્લામાં તમામ તબીબ સંસ્થાઓએ ક્લિનિકલ એસ્ટાબ્લિઝ એક્ટ હેઠળ નોંધણી કરાવવાની ફરજિયાત છે અને તારીખ 22મી માર્ચ 2025 સુધીમાં નોંધણી નહીં કરાવનાર સંસ્થાઓને 5 લાખ કે તેથી વધુનો દંડ અને સજાની જોગવાઈ કરવામાં આવી છે. છતાં પણ જિલ્લામાં આશરે 4000 જેટલી નાની મોટી તબીબી સંસ્થાઓમાંથી અત્યાર સુધીમાં માત્ર 50ની જ નોંધણી કરવામાં આવી છે. નોંધનીય છે કે આ એક્ટ હેઠળ ફાયર noc, બીયુ પરવાનગી અને જીપીસીબીની noc હોય તો જ registration થઈ શકે છે.
આ જે ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ છે એ સરકારશ્રી દ્વારા 2021માં એની અમલવારી કરવા માટે કહેવામાં આવ્યું હતું અને હવે હાઈકોર્ટે એના પર ચુકાદો આપ્યો છે કે એની ચુસ્ત અમલવારી કમ્પલસરી બધાએ કરવાની છે. એટલે દરેકે દરેક સંસ્થાઓ જે સેવાઓ આપતી હોય એમાં એલોપેથી આવી ગઈ, નેચરોપેથી આવી ગઈ, હોમિયોપેથી આવી ગઈ, આયુર્વેદ આવી ગયું, યોગ, સિદ્ધ, યુનાની, બધી જ ચિકિત્સા સંસ્થાઓ જે છે એ બધાએ registration કરવું એમાં કમ્પલસરી છે અને 12મી માર્ચ 2025 એની છેલ્લી તારીખ છે. ત્યાં સુધીમાં જે સંસ્થાઓનું registration નહીં થયું હોય એના અગેન્સ્ટમાં કાયદાકીય જોગવાઈ પ્રમાણે 5 લાખનો દંડ અને અન્ય કાર્યવાહી પણ કરવામાં આવશે.